ગુરુ ગોવિંદ લીંબડી તાલુકામાંથી એક મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યો છે, જેમાં થાળા સંજેલી ગામના સરપંચ અને આમ આદમી પાર્ટીના મહામંત્રીને પોલીસે જેલ ભેગો કર્યો છે, કારણ કે તેઓને 138 મુજબના શિક્ષાપત્ર ગુનામાં કસૂરવાર કોર્ટે ઠેરવતા 1 વર્ષની સાદી કેદ તેમજ 5 લાખ રૂપિયા ચેકની રકમ ચૂકવવા અંગેનો હુકમ કરવામાં આવ્યો છે. ઉપરોક્ત તસવીરમાં દેખાઈ રહેલા રાજેશભાઈ રમેશભાઈ ડામોર, જેઓ થાળા સંજેલી ગામના સરપંચ છે અને આમ આદમી પાર્ટીના મહામંત્રી છે, તેઓએ એક વ્યક્તિ પાસેથી 5 લાખ રૂપિયા ઉછીના લીધા હતા અને જે અંગે તેઓએ પોતાનું ચેક આપ્યો હતો અને સમયસર પૈસા ન લોટાવતા વેપારી દ્વારા ચેક બેંકમાં નાખતા તે બાઉન્સ થયો હતો અને આખરે આ કેસ કોર્ટમાં ચાલીતા કોર્ટે આજે હુકમ ફરમાવ્યો છે, જેમાં આ તસવીરમાં દેખાઈ રહેલા રાજેશભાઈ રમેશભાઈ ડામોર, જે થાળા સંજેલી ગામના સરપંચ છે અને આમ આદમી પાર્ટીના મહામંત્રી છે, તેઓને 1 વર્ષની સાદી કેદ તેમજ 5 લાખ રૂપિયા ચૂકવવાનો કોર્ટે આદેશ આપ્યો છે, જેના પગલે હવે આમ આદમી પાર્ટીમાં છુપો ગણગણાટ જોવા મળી રહ્યો.